સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું મારો આજના વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના અગિયાર. હું અગિયાર વાગે વ્લોગ સ્ટાર્ટ કરું છું. તો કાંઈ નહીં, નવું નવું છે તો શીખી જાય. એક તો આ ગરમી સુરતની અને ઉપરથી લાઇટ પણ નથી, બહુ ગરમી થાય છે. બહાર જોઈ શકો છો તડકો તમે. આજે અંકિતા બી આવવાની છે, તો એટલામાં એને કંઈ કામ હતું તો મને કે હું આવીશ હમણાં. તો આજે વ્લોગમાં એ બી આવી જશે, તો તમને બતાવી દઈશ. તો અત્યારે વાગવામાં થયા છે એક ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈશું. આજે બહુ ભૂખ તો મરઘા તોડ લાગી છે. જમીને પાછા આપણે મળીએ, તો તમે બન્યા રહેજો વ્લોગમાં. અને અંકિતા પણ આવવાની છે, તો એને બી મળાવું છું. પણ કોલ આવ્યો હતો કે આવું છું હમણાં, તો તમને એને બી મળાવું. હા હા, મસ્ત જમી લીધું છે પેટ ભરીને. હવે ખાલી આપણે રાહ જોઈએ છીએ કે અંકિતા આવે એની, બાકી બધું તો કઈ હવે કામ છે નહીં, કેમ કે થઈ ગયો છે લંચ ટાઈમ અને ડોક્ટર સાહેબ અમારા ઘરે આવી ગયા હોય છે, તો આપણે આરામ કરીએ અને રાહ જોઈએ આવે. તો ફાઇનલી અમારા મેડમ આવી ગયા છે. Welcome welcome, હાય કરી દો હાય. તો તમે આવ્યા એમ ને મેડમ? શું લેવા આવી હતી?
થેલી લેવા.
આ લેવા?
હમ.
તો મને મળવા નહોતા આવી?
હાલો ને, પછી જવું છે ગ્લાસ નો ખાવા.
કેમ ગ્લાસ
તૂટી ગયો છે નહીં.
કોણે ફેડ્યો?
મેં જ હોય ને. હાલો ને, મોડું થાય.
તો કેટલા દિવસે આવી ખબર તને મળવા?
કેટલા દિવસે?
પૂરા ચાર દિવસ થયા.
હા,
હવે કેદી મળવાનું બસ?
વીસ દી પછી.
હોળીમાં?
વીસ દિવસ પછી.
ના ના, હોળીમાં ક્યાં જવાનું?
ફરવા જવું.
બસ બે મિનિટ જ ખાલી થેલી લેવા જ આવી હતી. તો કાંઈ નહીં, ટાટા. મોટી ગાડીમાં જાશું ને દેખાય તને કેમ?
અંકિતાના મામાને ત્યાં જમવા સાંજે. તો આપણે મામાની બે છોકરીઓ માટે ચોકલેટ લેવા જવું છે.
Amazing!
એના માટે પેલા ચોકલેટ્સ લઈ આવીએ. ફાઇનલી ચોકલેટ લેવાઈ ગયેલી છે અને હવે આપણે મેડિકલ ભેગા થઈ જઈશું, કેમ કે હજી તો જવામાં વાર છે, તો હજી મેડિકલે જઈશું. તો મેડિકલે પાછા આવી ગયા છીએ આપણે અને વાગવામાં થયા છે તે હજી તો પાંચ વાગ્યા છે અને જવાનું તો હજી સાંજે છે. અને અંકિતા થઈ ગઈ છે અને મામાને ત્યાં, અને મારે જવાનું છે સીધું સાંજે જમવા માટે. તો બ્લોગમાં બનાવી રહેજો. તો સાંજના વાગી ગયા છે સાડા આઠ અને હું નીકળી ગયો છું જમવા જવા માટે અંકિતાના મામાના ઘરે. શું મસ્ત વ્યૂ છે જો. આ પુણા ગામનું ટ્રાફિક છે કાંઈ ભાઈ, જો. સો ફાઇનલી જમવાનું પતી ગયું છે. અંકિતા પણ એના ઘરે વહી ગઈ છે, મૂકી આવ્યો છું અને હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે. તો હવે આજનો આ વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને આવા નવા વ્લોગ આવતા રહેશે મારી ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. તો મળીએ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી જય માતાજી.